આજે આપણે બ્યુટી પાર્લર કીટની સહાય વિશેની માહિતી મેળવશું. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના હેઠળ નિઃશુલ્ક બ્યુટી પાર્લર કીટ સહાય હેઠળ બ્યુટી પાર્લર ચલાવવા માટે મહિલાઓને ફક્ત બ્યુટી પાર્લરની કીટ આપવામાં આવે. યોજનાનો એક ઉદ્દેશ્ય મહિલાઓને સ્વરોજગાર આપવાનો છે. બ્યુટી પાર્લર કીટ સહાય, આ યોજના હેઠળ મહિલાઓને બ્યુટી પાર્લર કીટ મેળવીને ઘરે બેસી પોતાનો સ્વરોજગાર શરૂ કરી શકે છે. મહિલાઓ આર્થિક રીતે પગભર બની શકે તે માટે આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. આ યોજનાનો લાભ રાજ્યના શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોના આર્થિક રીતે નબળા મહિલાઓને લાભ મળે છે. લાભ મેળવવાની પાત્રતા: માનવ કલ્યાણ યોજના અંતર્ગત આ બ્યુટી પાર્લર કીટની સહાય 2023 યોજનાઓમાં લાભ મેળવવા માટે કુટીર અને ગ્રામ ઉદ્યોગ ગુજરાત રાજ્ય દ્વારા લાભ લેવા માટે નીચે મુજબની પાત્રતા ધોરણો નક્કી કરવામાં આવેલા છે. માનવ કલ્યાણ યોજના હેઠળ અરજી કરનાર મહિલાઓને ઉંમર 16 વર્ષથી 60 વર્ષ સુધી હોવી જોઈએ. આ યોજનાનો લાભ લેવા માટે અરજદાર કુટુંબની વાર્ષિક આવક ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 અને શહેરી વિસ્તાર માટે 1,50,000થી વધુ ન હોવી જોઈએ. આવક અંગેનો તાલુકા મામલતદાર અથવા નગરપાલિકા ચીફ ઓફિસર અથવા મહાનગરોમાં મહાનગરપાલિકા સત્તાવાર અધિકારીનો આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે. યોજનામાં વિધવા અને વિકલાંગ મહિલાઓ પણ સામેલ થઈ શકે છે અને તેઓ લાભ મેળવી શકે છે. અરજી ક્યાં કરવાની રહેશે? આ યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી ફોર્મ ભરવાનું રહે છે, જેની પ્રોસેસ નીચે પ્રમાણે છે. સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ ekutir.gujarat.gov.inની વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ત્યારબાદ વેબસાઇટમાં કુટીર ઉદ્યોગ અને વિભાગની વિવિધ યોજનાઓ આવશે. તેમાં માટે માનવ કલ્યાણ યોજના સિલેક્ટ કરી સૌપ્રથમ તેની ડિટેલ નોટિફિકેશન, નિયમો અને ઓનલાઈન ફોર્મ કેમ ભરવું તેની સૂચનાઓ વાંચી લેવાની રહેશે. તેની સામે આપેલ ઓનલાઈન ફોર્મ, ઓનલાઈન અરજી બટન પર ક્લિક કરવાનું રહેશે. તેમાં સૌપ્રથમ તમારું રજિસ્ટ્રેશન કરી તમારો આઈડી પાસવર્ડ બનાવવાનો રહેશે. ત્યારબાદ તમે એના ઉપર લોગિન થઈ આ પ્રક્રિયાઓનો અનુસરી તમે પોર્ટલ પર લોગિન કરી શકો છો અને ઓનલાઈન ભરતી વખતે બ્યુટી પાર્લર સહાય ઓપ્શન સિલેક્ટ કરવાનું રહે છે. અરજીનો લાભ મેળવવા માટેના જરૂરી દસ્તાવેજો: અરજદારના આધાર કાર્ડની નકલ, જન્મ તારીખના પ્રમાણપત્રની નકલ, રેશન કાર્ડની નકલ, રહેઠાણના પુરાવા તરીકે વીજળી બિલ, લાયસન્સ, લીઝ એગ્રીમેન્ટ, ચૂંટણી કાર્ડ, પ્રોપર્ટી કાર્ડ, જમીનના દસ્તાવેજોમાંથી કોઈ પણ એક પુરાવો રજૂ કરવાનો રહેશે. ત્યારબાદ મોબાઈલ નંબર, વાર્ષિક આવકનું નિયત અધિકારીનું પ્રમાણપત્ર, વ્યવસાયલક્ષી તાલીમ કોર્સ લીધો હોય તેનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી કરી અન્ય લોકો આ યોજનાનો લાભ લઈ શકે. હવે મળશું આપણે એક નવા વીડિયો સાથે, તો અમને રજા આપશો. જય હિન્દ.